નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર હૃદયદ્રાવક માર્ગ અકસ્માત થયો છે. એક કાર અને એક ટ્રક વચ્ચે થયેલી ભયાનક અથડામણમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. મૃતક તમામ લોકો ઉજ્જૈનથી મહાકાલેશ્વર મંદિરના દર્શન કરીને નોઈડા પરત ફરી રહ્યા હતા. પોલીસ અનુસાર આ અકસ્માત એક્સપ્રેસવેના ચેન્જિંગ નંબર એકસો ચોરાણું નજીક થયો હતો, જે વિસ્તારમાં પપડાદા અને નાગલર રાજાવતના પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. તો મળતી માહિતી મુજબ હરિયાણા નંબરની કારમાં કુલ પાંચ લોકો સવાર હતા. કાર અને ટ્રક વચ્ચે ટક્કર એટલી જોરદાર હતી કે કાર સંપૂર્ણ ક્ષણગ્રસ્ત થઈ ગઈ હતી. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકોનું મોત થયું છે, જ્યારે એક યુવક ગંભીર રીતે ઘાયલ થયા અને હાલત બચી ગયો છે. બચી ગયેલા યુવકને જાણવા મળ્યું છે કે અથડામણ બાદ ટ્રક કારને લગભગ ચાર કિલોમીટર સુધી ઘસેડી ગયો લઈ ગયો હતો, જેના કારણે કાર સંપૂર્ણ ચકનાચૂર થઈ ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચીને રાહત અને બચાવ કામગીરી શરૂ કરી હતી. મૃતદેહના પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. પોલીસનું કહેવું છે કે અકસ્માત ચોક્કસ કારણોની તપાસ કરવામાં આવી રહી છે. આ ભયાનક અકસ્માત ફરી એકવાર હાઈસ્પીડ એક્સપ્રેસ પર સુરક્ષા અને વાહન ચાલકોની સાવચેતી અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તે નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.